નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત આવી ગઈ છે. મિત્રો, ગુજરાત રાજ્યની જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ જે શાળાઓ છે એમાં શિક્ષકોની મોટી ભરતીની જાહેરાત આવી છે. જેમાં લાયકાતની વાત કરવામાં આવે તો તમે બીએડ કરેલ હોય તો પણ તમે એપ્લાય કરી શકશો. સાથે સાથે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશનની જે લાયકાતો ધરાવો છો, જેમાં અલગ અલગ વિષય વાઇઝ, સાથે સાથે આચાર્યની અને તમામ વિષયની ખાલી જગ્યાઓ છે, કઈ શાળામાં છે અને કેવી રીતે એપ્લાય કરવાનું જેવી સંપૂર્ણ અપડેટ મેળવશો આ વિડીયોમાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો. સાથે સાથે જે તમને નોટિફિકેશન આપણી ટેલિગ્રામમાં પણ મળી જશે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં ખાલી જગ્યાઓની વાત કરવામાં આવે તો જોઈએ છે આચાર્યની એક ખાલી જગ્યા છે, જેમાં અનુસ્નાતક બીએડ, એમએડ અને વિશેષ આનુષંગિક લાયકાતો પણ ધ્યાને લેવામાં આવશે. સાથે સાથે ગણિત વિજ્ઞાનની પણ ખાલી જગ્યા છે, જેમાં બીએસસી, એમએસસી, બીએડ. અંગ્રેજીની ખાલી જગ્યા છે, જેમાં બીએ, એમએ, બીએડ. ગુજરાતીમાં પણ બીએ, એમએ, બીએડ. સામાજિક વિજ્ઞાનમાં બીએ, એમએ, બીએડ અને હિન્દીમાં પણ બીએ, એમએ, બીએડની જે લાયકાત ધરાવે છે તે તમામ લોકો આમાં એપ્લાય કરી શકશે. સાથે સાથે અન્ય ખાલી જગ્યાઓ છે એની વાત કરવામાં આવે તો ચિત્ર અને વ્યાયામ માટેની પણ જે ખાલી જગ્યા છે. ક્લાર્ક માટે પણ બીકોમ, એમકોમ, ટેલીના જાણકાર, સેવક માટે માત્ર ને માત્ર ધોરણ બાર પાસ અને ગૃહમાતાઓ માટે ધોરણ દસ બાર પાસ, જેમાં ખાસ અનુભવીને પ્રથમ પસંદગી મળશે. અને કન્યા છાત્રાલયમાં ચોવીસ કલાક રહી દીકરીઓની સાર સંભાળ લઈ શકે એના માટે ખાલી જગ્યા છે. અને ઉપર દર્શાવેલ જે લાયકાત મુજબ દસ દિવસની અંદર તમારે રજિસ્ટર એડીથી તમારે જાતે સ્વ હસ્તાક્ષરે પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ સાથે અરજી કરવાની. અને શિક્ષકોની ભરતીમાં કોમ્પ્યુટરની લાયકાત જે સીસીસી પરીક્ષાની પાસ, આકર્ષક પગાર પણ આપવામાં આવશે અને અનુભવીને પ્રથમ પસંદગી મળવામાં આવશે. જે એકવીસ સાત બે હજાર ચોવીસની રોજ જાહેરાત છે. શાળાનું નામ મિત્રો છે સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ, નાની કડી સંચાલિત Gyan Shakti residential school of excellent સંસ્કાર કન્યા વિદ્યાલય, કડી કલ્યાણપુર રોડ, મેઘના છાત્રાલય, મુ નાની કડી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા, ઉત્તર ગુજરાત. મોબાઈલ નંબર તમને આપેલા છે, ઈમેલ એડ્રેસ પણ આપેલો છે. વધુ માહિતી માટે તમે સંપર્ક પણ કરી શકો છો. હવે જોઈએ મિત્રો બીજી ભરતી. બીજી ભરતીની વાત કરવામાં આવે તો લોક ભારતી આશ્રમ શાળા અને ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, આભાપુરો, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠામાં જોઈએ છે હંગામી શિક્ષકો. મંડળ સંચાલિત લોક ભારતી આશ્રમ શાળા, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, આભાપુરો, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠામાં બિલકુલ હંગામી ધોરણે નીચે જણાવેલ જગ્યા માટે શિક્ષકોની જરૂર હોવાથી રૂબરૂ અથવા તો ટેલિફોન મારફતે સંપર્ક કરવાનો રહેશે. લોક ભારતી આશ્રમ શાળા માટે જેમાં બે ખાલી જગ્યાઓ છે, છ થી આઠમાં એક ખાલી જગ્યા છે ગણિત વિજ્ઞાનની અને એક ખાલી જગ્યા છે અંગ્રેજીની. ગણિત વિજ્ઞાન માટે બીએસસી અને અંગ્રેજી માટે બીએ બીએડ. પછી એના પછી લોક ભારતી આશ્રમ શાળા જે ઉત્તર બુનિયાદી છે એના માટે બે ખાલી જગ્યાઓ છે. ધોરણ નવ દસમાં ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી, જેમાં બીએસસી બીએડ અને બીએ બીએડની લાયકાત મુજબ ધરાવતા હોવા જોઈએ. મુલાકાત માટેનું સ્થળ છે લોકભારતી આશ્રમ શાળા, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, આભાપુર, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા. આશ્રમ શાળા, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના મોબાઈલ નંબર આપેલા છે. ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, અહીંયા ફરી મોબાઈલ નંબર આપેલા છે અને આશ્રમ શાળા આભાપુરા એના પણ મોબાઈલ નંબર આપેલ છે. તો તમે આનો સંપર્ક કરી શકો છો અને જો તમારે જરૂરિયાત હોય તો તમે એપ્લાય પણ કરી શકો છો. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.